તો ચલો હવે છે ને બુમલા મોડી નાખીએ. જો આ અંબર ફિશમાંથી બુમલા લઈ આવ્યા છે, કેટલા મસ્ત છે, તાજા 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 ને તરફરતા બુમલા બુમલા. તો એ બુમલાનું જે બનાવવાનું છે આનો વિડીયો હું અલગ જ મુકાવું. તો હમણાં પહેલાં છે ને એને પરફેક્ટ રીતના મોડી નાખીએ બુમલા.
રેસીપીને
તો આવી રીતના છે ને બુમલાને હોરવાના અને પછી આમ પીસરી ખેંચી લેવાની. આમ એક બુમલો તો મોરાઈ ગયો છે. તો આવી રીતના છે ને હોરવાના એને, તો એના ભીંગડા નીકળી જાય અને પછી પીસડા કાપી તોડી અને પછી પાછા છેલ્લે અને પાછા હોરવાના. તો હું કે એમાં અમુક અમુક જે કંઈ પીસડા રહી ગયા હોય, ઓલા શું કહેવાય ભીંગડા રહી ગયા હોય તો એ નીકળી જાય. બાકી આનો બુમલાનો છે ને તે ભીંગડું રહી જાય ને તો જુલાબ થઈ જાય એમ બધી કહે. એટલે આને પરફેક્ટ રીતના કાઢવાનો.
કાપણ.
આ આ પીસરી વિશે વધારે કહે કાંઈ જુલાબ થઈ જાય જિંદગી.
હમ
તો જો આપણો બુમલા છે ને મોડાઈ ગયા છે, તો હવે આને કટિંગ કરાવી નાખું નાના નાની પીસ, ને આને છે ને આખા રાખવાના છે. ચલો એને કેમ શીતલનાથી મોડીને કટિંગ કરી નાખે. તો જો આવી રીતના છે ને એમાંથી ઓલો કાઢી નાખવાનો વચ્ચેનો કાંટો. હવે એને છે ને નાના નાના પીસ કરી નાખીએ, બે બે ઇંચ જેટલા.
સરાને હાલત તો બનાવી નહીં.
પછી એ હવે કંઈ થાય નહીં બીજું તો, કેમ કે થોડું થોડું હવે એને થોડુંક માઉસ પર નીકળવું નીકળી જાય. આ એટલે એટલા ક્યાં થોડાક મોટા રાખ, બે બે ઇંચ જેટલા.
ઓકે,
તો શું છે કે થોડુંક તો વેસ્ટ જાય કંઈક બનાવવા માટે કરીને. તો આમાં છે ને બધી મોરીને પાણીમાં લઈ લીધું છે. ને આમાં છે બુમલા, અને આ બુમલાને આખા રાખવાના છે અને એને અલગ ટાઈપની એને ફ્રાય કરવાના છે. હા દીકરો, કોણ ભેગા ભેગા જાય છે? વાવ, જો બે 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 સાઈડ ઉપર જાય છે કા? હા, એ કન્ટેનર છે, શું કહેવાય? હમ
મેં હવે છે ને ફ્રી થઈ ગયા ને આ બુમલા અમે સાફ કરીને ફ્રીજમાં મૂકી હતા તો કાઢી લીધા. ને અનિલાનું કંઈક બનાવવાના છે તો બધી કટિંગ કરે છે. શું બનાવવાના છે બુમલાનું?
હે સિક્રેટ રેસીપી છે.
શું બનાવવાના છે? સિક્રેટ રેસીપી. આ બધી કટિંગ બી કરવું પડી એના માટે
હા, લાસ્ટ ટાઈમ ઝીંગ ઓલા બુમલાને બનાવ્યા હતા.
તો કેવું તો
આ વખતે છે ને બુમલાને અલગ ટાઈપની રેસીપી અલગથી બનાવવાની છે.
કંઈક અલગ. ઓકે, તો અનિલ કાંઈક અલગ બનાવવાનું છે. ડુંગળી કાપી નાખી, મરચું કાપી નાખી, વઘારવાના છે રોટલા છે.
કહી દે,
કહી દેવું.
હું બનાવવાનો છે બુમલાના ભજીયા.
ઓહો, ભજીયા. જો બુમલાના બી ભજીયા બને તો આપણે જોઈએ કેવા બનાવે છે અનિલા છે ભજીયા.
ભજીયા ખાઈને તો આમ લાર વટી જાય મોઢામાંથી, એવા ભજીયા બની.
હા, તો હવે અમે ટેસ્ટ કરીને પછી કે હું કેવા ભજીયા છે તમારે.
જો આ બુમલા છે નાના નાના કરીને, અને આ છે ચણાનો લોટ, આ ગરમ મસાલો છે, આ લાલ મરચું છે, આમાં નમક છે, પછી આમાં છે મરચું, ધાણા અને આ છે ડુંગળી.
તો આ મરચું છે, આ છે ધાણા,
ધાણા,
ધનિયા ધનિયા કોથમીર ધનિયા.
કોથમીરી કા
તો ચાલો આ બધું છે ને ભેગું કરીને આમાં હું નાખી દઉં.
મિક્સ કરી નાખવાનું નહીં.
હમ પરફેક્ટ રીતના આવી રીતે મિક્સ કરી દેવાનું. આજે આમાં નમક ને પછી ચાખીને નાખવું પડીએ, લોટ હજી ઓછો પડે છે એમાં.
મસ્ત ભજીયા ખાવાના છે, ભજીયા.
તને ભજીયા ખવડાવવાના છે
તમે આ રેસીપી ખબર નહીં ક્યાંથી આ રેસીપી જોઈ બસ.
બુમલાને.
તો બુમલાની રેસીપીમાં એટલે ભજીયા બનાવવા માટે સ્પેશિયલ બુમલા લેવા ગયા.
તું તું ભજીયા ભજીયા આગળ કીધી હતી ને, તો મેં કીધું કે બુમલાના ભજીયા ખવડાવી દે તને હું. જો
તો જો ગાઈસ, હવે એમાં ભજીયા બનાવી પછી તમે બતાડીએ.
તો આપણું ભજીયા બનાવવા માટે કરીને બુમલાનું બેટર આખું રેડી થઈ ગયું છે. હવે તપેલીમાં છે ને તે ઓલે કઢાઈમાં તેલ મૂકી દઈએ અને પછી તળીએ એને કેવા તળાય છે ને પછી તમને હું બતાવું ટેસ્ટ કરીને. કારણ કે ભજીયા આપણે સેમ ઓલા નાખીને જ બને, આપણે શું કહેવાય ડુંગળીના ને એવી રીતના, પણ આ એક અમે નવો ટેસ્ટ બનાવ્યો છે ને નવી સ્ટાઇલમાં ભજીયા બનાવે છે, કેવા લાગે છે બુમલાના. આમાં સોડા ખારો બધું નાખ્યું છે, પણ એ ભૂલી ગયા છે અમે લેવાનું. હવે ભજીયા મૂકવા માંડીએ નાના નાના.
નાના નાના મૂકવા પડે નહીં,
હમ આ ઓલા ભજીયા જેમ છે ને આને મોટા મોટા નહીં, એ હાલે આ હાલે આ આ છે ને નાના નાના જ મૂકવાના આવી રીતના. એટલે બુંદી બુંદી કેમ મૂકી એવી રીતના.
નકર નકર બીમલો કાસો રહી જાય નહીં.
હમ
તો જો આવી રીતના ભજીયા અનિલ બનાવે, ખાઈએ પછી ખબર પડે કે કેવા છે ભજીયા.
તો આ છે લસણ, આમાં છે મરચું અને પેલું મીઠું, ને આ છે ધાણા. તો આપણીમાં છે ને તે ઓલું લીંબુ નાખી અને મિક્સ કરી નાખીએ.
હવે આ પાછા અલગ બીમલો બનાવવાના છે.
આ બુમલાનું પાછું અલગ છે.
આ પ્રોસેસિંગ અલગ છે જો.
તો બુમલાને છે ને આવી રીતના આમ સીરી નાખવાના, જો આવી રીતના અમારીને પછી આ બધો મસાલો છે ને આમાં સોંપડી દેવાનો આપણે.
હમ ઓ
તો આપણે આ ડીશમાં છે ને કોર્નફ્લોર અને રવો બે લઈ લીધો છે. તો ચાલો એને હવે છે ને મિક્સ કરી નાખીએ. અને મેં આને છે ને બુમલાના બધી મેરિનેટ કરી નાખ્યા છે અને ઠપ્પો મારી દીધું છે આમ. તો આ મિક્સ કરી નાખીએ આપણે રવોને, પછી એમાં ઓલું કરી અને આમાં નાખવાનું છે. તો આ તપેલી મૂકી તવી મૂકી છે, તેમાં તેલ મૂકી અને તેલ ગરમ કરવા મૂકી દઈએ આપણે એને.
તો ચલો હવે છે ને બુમલાને આમાં બોળી દેવાના રવાવાળા પેલામાં. આ છે આપણા રવાવાળા બુમલા,
રાવો બીમલો.
રવો બુમલો. તો પહેલાં છે ને આપણે ત્રણ બુમલાને મૂકી દઈએ આમાં તરાવા માટે કરીને.
તો જો ગાઈસ, બધી આમાં મવરાવી દીધા સમીએ પાંચે પાંચ બીમલા. તો એને ફ્રાય થવા દઈએ આપણે. તો જો આ ભજીયા તો મારા છોકરા બી ખાવા માંડ્યા છે વાઈટ ખોલીને. એ બે ભૂખા થયા છે ને, તો જો ટીવી જોતા જઈશ ને બે ભજીયા ખાઈશ. દીશુ, કેવું છે ભજીયું? નાઈસ છે? ધ્યાન, કેવું છે ભજીયું? બે ભજીયા ખાવો કે? તો બે ભજીયા ખાય છે ને અનિલ કરે છે પકાવવાનું બી. અનિલને અહીં ફ્રાય ચાલુ છે, વાસણ બી અનિલને કરવાના હે ને.
હમણાં તું રાજપાર ઉપર છે ને એટલે આ બધું મારે જ હમણાં તક કરવાનું છે.
બધું તમારે જ કરવું પડીએ. હજી એક મહિનો કરવું પડીએ હો,
હમ
પછી ત્યાં સમર આવી જાય તમારું કામ.
તો પછી ગાર્ડનનો વારો આવી જાય.
હા, તો સમર આવી જાય એટલે અનિલનું કામ આવી જાય. તો ઓકે, અનિલનું કામ કરવા દઈએ. વાતું કરાવીને નગર કે હે તું મને વાતું કરાવીશ. ના ના, એ પકાવવા દઈએ.
તો આપણા બુમલા તરાઈને રેડી છે. જો આ જરાક બળી ગયા ને આમાં છે ભજીયા.
ભજીયાની તો થાળી ખાલી થઈ ગઈ છોકરા.
બે છોકરા ભજીયા પૂરા કરી ગયા અમારા અમારામાં એટલા વૈધા છે.